અહીંથી છે ને પૈસાની સપ્લાય થાય છે. અહીંથી જ છે ને પૈસા બહુ હેરાફેરી થાય છે. હવે આનું છે ને મારે કાંઈક કરવું જોઈશે. આ બધાને છે ને પકડી તો લેવા છે, પણ આ છે ને એમ નહીં પકડાય. આવા ડ્રેસમાં રહીશ ને તો આમથી ખબર પડી જશે કે આગળ પોલીસવાળા છે ને એ રોકે છે. હવે આનો આઈડિયો મારે શું કરવું? હા, એક આઈડિયો. મારી પાસે સાડી છે ને, એ સાડી પહેરીને અહીંયા ઊભી રહી જાઉં, એટલે આમથી છે ને કોઈને ખબર ન પડે કે અહીં પોલીસવાળા આગળ ઊભા છે. હા, ભાઈ આમ જઈને કહ્યું કે સાડી પહેરી આવું અને આ દંડો છે ને એ હંગરી દઉં, કોઈને ખબર જ ન પડે. એ રહી સાડી, આમ કયો કે જઈને પહેરી આવ. હા, મસ્ત સાડી થઈ ગઈ. હવે છે ને આમથી કોઈને ખબર નહીં પડે. લાય કયો કા છે ને શેડો આમ નાખી દે તો માથે હોય એટલો, એટલે કોકને એમ જ થાય કે આગળ છે ને બૈયત ઊભી છે. શેકીનું શેકીને થઈ જાય અને બધી ખબર પડી જાય. પછી છે ને મારું પ્રમોશન થઈ જશે.
શું થયું શું થયું?
કાંઈ થયું નથી બાપા.
તો
ધોરો બોલેરો જો એલસીબી લખ્યું તું.
હા હા તે હોય તે એલસીબી વાળા હોય, કોઈ ન હોય.
હે, એ વહી ગયા આમથી નામ છે.
હા, ચેકિંગ કરવા વઈ ગયા ને, ગયા ને. આ કોણ જાય છે? આ તો કોક છે બીજા.
એ તો એ તો હવે હોય આપણા જેવા.
હા હા, તે આજ કઈ કઈ હાલે નહીં, પોલીસની ગાડી વહી ગઈ હવે.
હા, તો હું શું કહું, આમ બીજી ગાડી નહીં હોય ને એલસીબી ની, બરોબર, એની ધ્યાન રાખવાની.
હા, હાલ આપણે પૈસા પુગાડે પુગાડી દઈએ. બીજી નો એક જ આવી, આખો દી એક જ આવે આટો મારે. હા સમજો, અહીં ધ્યાન રાખવાનું.
હવે શાય નો નડે
હવે શાય નહીં નડે પોલીસ વાળા.
તો હાલો બેહો ગાડી.
હાલ બેજા,
પણ પૈસા થેલો ધરકો પીડ્યો હે ને.
એ અંદર જ પીડ્યો છે, સીટ હેઠે છે.
હા તો છે.
હા જાવા દે.
શેડા કેમ ખેંચ ખેંચ કરો બાપા?
એ બધા શરદી થઈ ગઈ છે.
મરતા પી લે દારૂ હેતક ના તોય સરજ્યું થઈ જાય.
સાનો મનો જવા દે ને,
હવે જવા દઉં ને.
કોઈ જોતું નથી ને જોઈએ.
આ કોણ જોવે?
એ બધી ધ્યાન રાખવી પડે, તને ન ખબર પડે આમાં.
જવા દઉં
હા જવા દે.
આમ ઓલા એલસીબી વાળા વાહે જવા દઉં કે આમ જવા દઉં?
આમ જવાનું આપણે.
હાલો આમ જવા દઉં. આમ.
કોઈ નથી. નહીં, અહીંયા ઊભી રહી જ. કોકને એમ થયું છે કે આ બેન ને છે ને કુટી ખોટવાઈ ગઈ છે, એટલે છે ને બેન અહીંયા ઊભા રહ્યા છે. બાકી એને ક્યાં ખબર છે કે આ મેડમ રહીને ચેકિંગ કરવા ઊભી છે. હા, કોઈ આવતું તો છે નહીં. હા, આ છોકરો આવે છે, મેં તો ધોડીને આવે છે. નક્કી છે ને એ ડાયરીમાં કાંઈક કારું છે, એનું મારે ચેકિંગ કરવું જોઈશે. એ ઊભા રહ્યા તા.
લે લે, સારું સારું સારું.
હાર,
તમને કેમ?
મને હારું છે. તો તમે આમ ભાગીને કેમ જતા હતા?
કોણ હો?
હા,
કાંઈ નહીં, આ વસ્તુ લઈને જાતો હતો.
એટલે એ વસ્તુ એટલે
સોરી કરી સોરી.
સોરી કરીને એ ઊભા રહ્યો.
હા હમ હા,
તમને છે ને એક વસ્તુ દેખાડું.
શું
હા, તમે ઘડી કઈ ઊભા તો રહ્યો,
તે તમે એકલા કેમ હો?
એ બધું તમને કહી દઉં.
ક્યાં જતા એ?
હાલમાં જોઈ સાઈડમાં
લે ઓય ઓય,
ચોરી કરે છે? હે, ચોરી કરે?
પોલીસ વાળા હો
હા, એટલે છે ને મેં આવો આઈડિયો કર્યો છે
મને પકડવા?
તને પકડવા. અને આમ જો,
હમ
તે આ ચોરી કરી અને મને તો લાગે છે તું પૈસાની સપ્લાય કરતો હશો. હાસુ હાસુ બોલ,
ના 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 ના, માતાજીના હમ બસ ખોટું બોલતો
તે આ રોડેથી ને થાય છે બધુંય.
તે હું નથી કરતો બધું. મેં તો પહેલી વાર સોર્યું
ભાઈ, હા, ક્યાંથી ચોર્યું તું?
એક ગાડીમાં.
હવે છે ને તું ચોરી કરતો ને, નકર તારા ટાંટિયા છે ને એ ભાંગી નાખીશ.
ઓઇલ થઈ જાય મેડમ, હવે કોઈ ચોરી ન કરું.
અને હાસુ બોલે ને, તું પૈસાની સપ્લાય ન કરતો ને, નકર મને ખબર પડી ને તો તારા ટાંટિયા અને હાથ પગ છે ને બધા તોડી નાખીશ.
ના ના ના, હું ન કરતો ચોરી. જાઉં હું.
હજાર બોલો, આની લપમાં છે ને ઓલો વહી ગયો. શું કરું હવે? આવે ને એટલે હવે છે ને ઊભું રાખવું છે.
શું બાપા ઊભી રખેવી?
એ કાંઈ નહીં, પેશાબ કરવા જા.
બાપા અંદર બેહો ખરી, ગાડી આવે છે, ગાડી આવે, અંદર બેહો.
શું ક્યાં આવે છે? પણ
આવે આમ
પણ તારી માને ઈ કોક બીજું છે ઈ તો જો.
આમ હંતે જાવ, હંતે જાવ, એમ થાવ જોઈએ કોઈ નથી ગાડી
હા, અને હંધાઈ જા.
નીકળી.
ઈ જોને કોક આપણા રોકું છે, પૈસા રેના ફેરી કરતું હોય.
હે
હા, ઈ એલસીબી ની ગાડી આમ ગઈ ને એટલે જો ઈ આમ નીકળ્યા વાહે વાહે રાશી ચેક કરતા હોય વાહે.
હા, એ વાત આવી છે.
મારે પણ એકી લાગી હતી, પાછી બે હરાઈ દીધી તે તો હવે.
એકી લાગે કોઈ દી બેહે નહીં પાછી. હવે તમે એમ છો
ભાઈ આ મેં કીધું પોલીસ વાળા ગાડી આવે ને એટલે મને એકી નથી લાગી. મેં કીધું પોલીસ વાળા આવી જશે. તા તો આ એકી કરવા ઉતરો તા કે બેહો બેહો ખાઈ ગા બેહો, એકી વહી ગઈ. જાવું તું એકી કરવા મારે.
હે હવે નથી જવું?
હા હવે જ જાવું.
અહીંયા ઉભા રહ્યા તો અહીંયા મૂતરી લેવાય, અહીં ઉભે રે કહ્યું કે મૂતર પાછી વહી જાય.
બે સાનો મને જલ્દી જાવ દે.
કઈ ટાઈપના માણા મું આ બધા?
માંડ માંડ એક તો મૂતર આવ્યું તું બીક ના.
હા હા, જવા દઉં?
હા જવા દે.
હાલો તો જવા. તમને મૂતર નો હજી મૂતરવું હોય તો મૂતરી લ્યો,
ના હવે નથી લાગી મને.
ઘડીક લાગે એમ હોય તો ઉભો રહું.
ના નથી લાગતી હવે મૂતર, જવા દે મને.
તમારે સારું કેવાય કનેક્શન લ્યો, ફિલ્ટરમાં લોસા લાગે.
દંડો હંઘરી દઉં, લાય પાછું માથે ઓઢ લઉં. આવી રીતે છે ને હાથમાં આવી જાય છે. એક તો મેં તો ચોરી કરવા વાળો હાથમાં તો આવી ગયો, એટલે હવે છે ને આ પૈસાની સપ્લાય કરતો હોય છે ને એ હાથમાં આવી ગયો.
એકલા જ છો?
એ હા,
એ બટા હેઠો ઉતાર.
એ મેં છે ને તમને એટલે ઊભા રાખ્યા, આ મારી કુટી ખોટવાઈ ગઈ ને તો હમી જ નથી થતી. હમી કરી દો ને, મારે આમ જાવું છે, બહુ મોડું થાય છે.
એકલા જ છો તમે અહીંયા?
હા, હું એકલી જ છું.
એ તમારા લગ્ન થઈ ગયા?
મારા લગ્ન ના હજી નથી, આજે હું કુંવારી છું.
તે હું આમનો છોકરો કુંવારો છું.
એ કુંવારો છો? એ મૂંગો રે તું. ઈ મારો છોકરો નથી, મારો ભાઈ છે. હું ઈ કુંવારો જ છું ભાઈ હો.
આ તે મને કુટી હમી કરી દ્યો ને.
એ પણ કુટી હું લેવાનું હમી કરી તો બે જાવ આપણે. હા
એ ના, મારે કુટી મૂકીને મને જીવ ન હાલતો, મારે કુટી વગર મને ગમે નહીં.
એ પણ હું પાછી લઈ દઈશ કુટી આવીને આવીને બીજી લઈ દઈશ તમને.
બાપા
ના.
મૂંગો રે તું.
તમારો ભાઈ ક્યાંથી ને હું તમારો છોકરો નહીં?
એ આ મારો છોકરો છે ઈ. એ મારો છોકરો ને ગાડી હાકલી છે, આપણે બે વાંહે બે જઈએ. હાલો.
સમજો
અને આમ જો મારી પાસે કેટલા પૈસા ખબર છે?
હા, ઈ તો હે તમે છે ને હાલ બાજુ આવો, હું તમને છે ને કહું વાત.
થેલો ભરીને પૈસા છે મારી પાસે. એ હું જો ને
એ તમે છે ને પેલા અહીંયા આ કુટી હમી કરો.
એ મારી પાસે રહ્યો ને પૈસા કેટલા છે, હું પૈસાની સપ્લાય કરું છું. થેલો ભરીને પૈસા પીડ્યા હંધે તમ તારે ઉપાધિ છે જ નહીં.
એ ક્યાં તમારા બાપાના છે?
હું રે એમાં હરથા આવશે ને આપણે.
એટલે તમે આમ પૈસાની સપ્લાય કરવા જાવ છો
હા સપ્લાય કરવા જઈએ. આજનો નહીં, હું નાનો સાવ ને ત્યારનો સપ્લાય જ કરું છું પૈસાની.
મારો દીકરો મારો બાપો મેળ પાડવાનો.
તે તમને પોલીસની બીક ન લાગતી
એ પોલીસ ની બીક ન રાખવાની હોય.
કા?
એ પોલીસ ની બીક રાખી તો આ થોડે સપ્લાય થાય પૈસાની.
હા, ઈ વાત એ હાચી.
હા તે હાલો હાલો આપણે ગાડીમાં બેસી જાવ. આપણે તમને કયો અહીંયા ઉતારી દે પછી ક્યાં વાત હતી?
હા, ક્યાં ઉતારી દીશો?
તમે કયો અહીંયા ઉતારી દઉં? તમે કહેતા હોય મારા ઘરમાં ઉતારી દઉં હું તો.
એ તમારા ઘરમાં ઉતારું છે એમ મને જ્યાં તમને ઉતારી દઉં હો હવે.
હા
હા શું બાપા?
બટા
લાય દંડો.
જય માતાજી.
ના મેડમ એવું કાંઈ છે નહીં અમારે.
તમે પૈસાની સપ્લાય કરો છો હે?
માર બાપો જ કરે બધું, જી કરે.
એ મૂંગો રે.
ના, હમણે તને સારું લાગતું છે કેતા.
સાન માનો ઉભો રે અને આ બાજુ બી આય.
હું ને ઉભો રહું લે.
હલાય ડોહા, હલતો નહીં.
મેડમ હશે, ભૂલ થઈ ગઈ મારી. એ મેડમ ભૂલ થઈ ગઈ મારી, મારી ભૂલ થઈ ગઈ.
એટલે તમે છે ને એમ હાથમાં ન આવો ને એટલે જ મેં આ આઈડિયો કર્યો હતો.
પોલીસ વાળા ત્રણ ત્રણ જોડ કેદું ના પહેરવા બીના, એક હાડી હેઠે ડ્રેસ એના હેઠે.
એ બધું કરવું પડે, નકર છે ને તમે હાથમાં ન આવો. પૈસાની સપ્લાય કરો છો કે?
લે, લટુડા પટુડા કરતો તો.
હાલ બાજુ આય તો સાઈડમાં.
મેડમ મને બીક લાગે.
હા, કાંઈ નહીં કરું, હાલ બાજુ આય.
આ બાજુ આ બાજુ એ બટા.
તમે છે ને એમ નહીં હારો,
એ મેડમ મેં મોટી મોટી કરી દીધી મને.
જો મોટી મોટી કાંઈ નહીં, ખોટો એ મારો
એ મૂંગો રે ને ઈ નો બતાવાય તારી માને,
એ બધી મને ખબર છે.
ઈ બતાવાય તારી
લટુડા પટુડા કરતો કઈ દીધી ને કોઈ દી નો ભરોસા કરાય.
આમ જા, આમાં જ છે એ બધું.
મેડમ એમાં કઈ નથી.
બાબા મારી માં પોલીસ વાળી નીકળી. આઈ આઈ બધા બધા માર બાપો સપ્લાય કરે બધા, આપણે કાંઈ નહીં.
અરે મારા બાપ રે, આમ તો જો કેટલા બધા પૈસા.
મૂંગો રે ને તું તારી મને તારા બાપાને પકડાય હાથે કરી.
તમે પૈસાની સપ્લાય કરો છો હે?
આ એ હશે મેડમ, એ મેડમ બધા પૈસા તમે લઈ લો અને મને જવા દો.
જય માતાજી.
જાવા શ્યાંથી દેતી? તાર છોકરો તો ભાગી ગયો છે, પણ એ ભલે ગયો હોય, એને છે ને હું તો તોય પકડી લઈશ, પણ તને છે ને નહીં જવા દઉં.
હે
તને છે ને મેં જેલમાં લઈ જઈને હરખી રીતનો મારો છે.
મેડમ માતાને જવા દો મને,
આમ હાલ, હાલ, મેં કીધું ને, હાલ આ હાડી લઈ લે.
લઈ લો મેડમ.